જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 21/9/2025ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં મહાદેવિયા આવી ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં મહાદેવિયા ગામ છે તે આગળ આવી ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. તો મિત્રો, આ હાલનું તાજું લાઈવ વિડીયો છે. દાંતીવાડા ડેમમાંથી 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં મહાદેવિયા ગામ છે તે આગળ પાણી આવી ગયું છે. સરેરાશ પાણીની આવક ચાલુ રહેશે તો મહાદેવિયા ગામથી પણ પાણીની આવક જોવા મળશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી કે બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં મહાદેવિયા ગામ સુધી આવી ગયું છે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.